ભગવાનના હાથમાં સૌની જીવન દોરી છે. એ જેમ નચાવે ને એમ આપણે નાચીએ છીએ. એના હાથમાં બધાના નાડી પ્રાણ છે હો. આપણે તો કઠપૂતળી જેવા કહેવાય. કઠપૂતળીવાળાને ખેલ તમે જોયો છે ક્યારે? કઠપૂતળી નચાવાવાળા હોય ને એ એ જે રીતે એનું એનું અંદર યંત્ર ગોઠવી દીધું હોય ને એ જેમ શરૂ કરે એટલે કઠપૂતળી મંડે નાચવા. એનું અંદર ગોઠવેલું હોય, એ એનો ધંધો હોય એમ. પછી એ જેમ નચાવે ને એમ નાચ્યા કરે. કઠપૂતળી ક્યારે ઊભી રહી જાય કંઈ નક્કી નહીં. માટે આપણે કેવા છીએ? કઠપૂતળીનો ખેલ જેમ માણસો ખેલે છે ને એમ જ આપણે પણ એવા જ છીએ. જો લોયાનો એક પ્રસંગ સાંભળી લઈએ. આ કઠપૂતળીની વાત નીકળી ને એટલે એક વાત યાદ આવી ગઈ. લોયામાં એક પ્રસંગ બની ગયો. મહારાજ લોયા પધારેલા અને ત્યાં એક સલાટ ભક્તને ઘેર ચોકમાં મહારાજે સભા કરી. સભા મહારાજ બિરાજતા હતા. ત્યાં તરગાળાની મંડળી આવી. તરગાળાની મંડળી આવીને મહારાજને પગે લાગી અને મહારાજની સામે બધા બેઠા. પહેલાં તો મહારાજે આવકાર આપ્યો, આવો આવો બેસો બેસો, જે કોઈ હોય એને આવકાર તો આપવો પડે ને. પછી બેઠા. ભગવાને હજી તો એમ કહેવાય છે કે આવો બેસો કીધું એ પહેલાં તો એ તરગાળાની મંડળી બોલવા માંડી, સાંભળો સ્વામિનારાયણ બાપા, આ તમારા બધા ભક્તો, આ બધા પટેલિયાઓ, દરબારો, બધા ભગત બધાય છે ને એ આ ગામમાં રહેશે ને એટલે એ બધા બેઠા છે ને એણે અમને ભૂખે મારી નાખ્યા છે. કે કેમ એમ કહો છો? હે પ્રભુ, ગામો ગામ જઈએ છીએ, કોઈ અમારો ખેલ જોવા આવતા નથી. જે જે ગામમાં તમારા આ બધા ભક્તો છે ને એ બધા એમ કે અમારા ગામમાં નહીં, અમારા ગામમાં નહીં. તરગાળા એટલે એક એક ભવાયા જ ગણાય ને આમ એ સમયના ભવાયાને ખેલ ખેલવા આવતા એને તરગાળા કહેવાતા હતા. જે ગામમાં જઈને અમારી આજીવિકા આ છે બાપા, અમારું કોઈ ખેલ જોવે નહીં તો અમને કોણ આપે? તમારા આ બધા ભક્તો તો આ ભવાયા અમારો ખેલ જોતા નથી. એટલે ગામમાં આવી એટલે ગામધણી બાપુ ભગત તમારા, એટલે એમ કે અમારા ગામમાં નહીં, અમે ભાંડ ભવાઈ અમે કાંઈ જોતા નથી, નાટક ચેટક અમે કાંઈ જોતા નથી, માટે જાઓ વયા જાઓ. અમે જઈએ એટલે રોટલા બોટલા એક દી આપે, પણ પછી આ ખેલ જોવાનું કાંઈ રાખે નહીં. એટલે અમારા બધું આજીવિકામાં આવું થાય છે. માટે ક્યાંક તમે કૃપા કરો મહારાજ, આ તમારા ભક્તો ગામમાં અમને આવવા દે. ત્યારે મહારાજે આ નાયકોને કીધું, તમે કયો ખેલ કરી જાણો છો? ત્યારે કીધું, પ્રભુ અમે કઠપૂતળીનો ખેલ બરાબર અમને આવડે.
અમે એના કારીગર છીએ, કઠપૂતળીઓના ખેલ કરીએ છીએ. બીજું અમે જાત જાતના વેશ પણ કાઢીએ છીએ, એ પણ આવડે. ત્યારે અત્યારે કઠપૂતળીઓ અમારી સાથે અમે રાખીએ છીએ, એનો ખેલ ખેલવીએ છીએ. અમે કઠપૂતળી લાવ્યા છીએ, મહારાજે આજ્ઞા કરી તો ગોઠવો, હાલો તમારી ઈચ્છા છે ને? હા, જો તમે સ્વામિનારાયણ બાપા હા પાડો ને તો અમારે ખેલ તમને બતાવવાની ઈચ્છા છે, તમે રાજી થાઓ, બીજું અમારે કાંઈ જોતું નથી. મહારાજ તો બધાને ન્યાય દેતા હતા હો, એવું નહીં ભગવાને ના પાડી છે ભાંડ ભવાઈ કાંઈ જોવું નહીં, એમાં આ કાંઈ વેશ નહોતો, આ તો કઠપૂતળી હોય, એ પૂતળિયું હોય નચાવે, એની કેવી કળા છે, એને પોતાની કળા મહારાજને ભક્તોને બતાવી હતી. મહારાજ કે કાંઈ વાંધો નહીં, ગોઠવો હાલો. મોટું ટેબલ જેવું પાટિયું લાવ્યા, બાજુમાં કપડાનો તંબુ બનાવ્યો અને એમાં નિષ્ણાંત જે કોઈ ખેલ ખેલવનારા હોય ને એ ભાઈ બેસે, કઠપૂતળી ખેલવવાવાળા. અને સભામાં તંબુ પાસે કઠપૂતળીઓ ગોઠવાઈ ગઈ. નાયક શરૂઆત કરવાની શરૂઆત કરી, નાયકની આંગળીઓ આમ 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 હાલે અને પૂતળીઓ નાચે, એવું એને એવી કળા હશે ક્યાંક, નહીંતર આમાં આંગળીઓ મંડે કરવા એટલે એનું એનું ગોઠવેલું હોય એ રીતે પૂતળિયું બહાર ગોઠવ્યું હોય, પછી અંદરના ભાગમાંથી એ રીતે એનું ક્યાંક દોરી દ્વારા એ આમાં આંગળીયું કરે એટલે એ બહાર પૂતળિયું બધી નાચે, તો પૂતળિયું હલી પણ નહીં. એટલે એમ છું આમ કેમ છું આજ? પછી બધી પૂતળીઓ અંદર લઈ ગયા, એમ જોયું કે ક્યાંક આમાં વળી ક્યાંક વાંધો આવી ગયો હશે, એટલે બધી પૂતળીઓમાં જોઈ લીધું તો કે કાંઈ નહીં, બરાબર બધું છે, જેમ છે એમ જ છે. વળી અંદર લઈ ગયા, પછી પાછી બહાર બધી ગોઠવી દીધી. પાછી જે પૂતળી નચાવવાવાળા હતા એણે પાછું શરૂ કર્યો ખેલ, પણ નાચી જ નહીં પૂતળી. ત્રીજી વાર અંદર લઈ ગયા, આમ બે ત્રણ વાર અંદર લઈ જાય પછી બહાર ગોઠવે, અંદર લઈ જાય પછી બહાર ગોઠવે. ત્યારે એ કઠપૂતળી નચાવનારા જે આગેવાન ભાઈ હતા ને એણે હાથ જોડીને કીધું કે હે સ્વામિનારાયણ ભગવાન, હે મહારાજ, અમે સૌરાષ્ટ્રના ગામો ગામમાં ફર્યા, આપ સાક્ષાત પરમાત્મા છો એવી અમને બધી જગ્યાએ અમને વાતો સાંભળવા મળી કે આપ તો સાક્ષાત ભગવાન છો. અમે ખૂબ તમારી વાતો સાંભળી છે. આ લાકડાના પૂતળાની દોરી હે પ્રભુ અમારા હાથમાં છે, પણ આ સંસારના તમામ પૂતળાઓની દોરી તમારા હાથમાં છે પ્રભુ, તમારા હાથમાં છે. આ લાકડાના પૂતળા છે અને અમે દોરી અંદર રાખી, પડદાની અંદર કાણા દ્વારા કે હેઠેથી ગમે એમ લઈ જાય, પછી એ રીતે અમે આમ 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 કરીએ એટલે આ પૂતળા નાચે. એ અમારો ખેલ પેટ ભરવા માટે. પણ હે પુરુષોત્તમ નારાયણ, આ તમામ હાડ માંસના ચામડાવાળા મનુષ્ય, પશુ, પક્ષી, દરેક જીવાત્માઓના નાડી પ્રાણ તમારા હાથમાં છે. ઓ પ્રભુ, મહેરબાની કરો મહારાજ. આ કઠપૂતળિયું અમે નચાવી એમ નાચે, અમે એ રીતની ગોઠવણી કરી, પણ આજ હું થયું ને તે નાચી નહીં. મહારાજ કે એવી ચિંતા કરો માં, આ તો યંત્રો કહેવાય, સાધનો કહેવાય ને, એ તો બગડ્યા હોય, ખોટકાણા હોય, એટલે એવું થાય. એ કંઈ બીજું કંઈ ન થયું હોય, એ ખોટવાણા હોય. ગાડીઓ હોય તો નથી ખોટવાઈ જતી, એને રિપેર ન કરવી પડે. એમને આ તમારું યંત્ર જેવું જ કહેવાય, લાકડાના યંત્રો, એમાં ક્યાંક આડાઅવળું ક્યાંક થઈ ગયું હોય, જોઈ જોવો તો ક્યાંક અરે ક્યારના જોઈ છી પણ કાંઈ થતું જ નથી. હે પ્રભુ, મહારાજ કે એકવાર તો અખતરો કરો ને પછી લાવો બહાર. વળી પાછી ગોઠવી અંદર લઈ જા લઈ ગયા. પછી તો ભગવાનને નાચવા દેવી હતી ને એટલે તરત જ નાચવા માંડી. અને એ તો ખુશ થઈ ગયા હોય એ માણસો કે હે પ્રભુ, તમને આજ અમે ઓળખ્યા, આજ અમે તમે ભગવાન છો એવી અમને પૂર્ણ પ્રતીતિ થઈ ગઈ હો પ્રભુ. આ તમામ જીવ પ્રાણી માત્રના નાડી પ્રાણ તમારા હાથમાં છે. આ લાકડાની પૂતળિયું તમારે નાચવા દેવી નહોતી તો અમે કેટલી મહેનત કરી તો એ ન નાચીને તમે કીધું નાચશે, જાઓ લઈ જાઓ, તો કેવી નાચી. તો એમ જ આ સર્વ જીવ પ્રાણી માત્રના નાડી પ્રાણ તમારા હાથમાં છે. જેમ જેને તમે રાખો એમ જીવ રહી શકે છે હો. જેને તમે રમાડો એ રમે, જેને તમે દોડાવો એ દોડે, જેને તમે બેસાડો એ બેસે. એક ભજનમાં નથી લખ્યું, રાખના રમકડા મારા રામે રમતા રાખ્યા રે, રાખના રમકડા, રાખના રમકડા. એમાં છીએ ને આપણે ઓલા માટીના તમે રમકડા નાના હોય ત્યારે બનાવ્યા છે? નાના બાળકો પહેલાં રમત રમતા ને ત્યારે એને માટી ભેગી કરે ને થોડીક રાખ નાખે ને બધું ભેગું કરીને રમકડા બનાવે. એ પાછા ક્યારે પાછા ભાંગી તૂટી તૂટી જાય નક્કી નહીં. એમ આપણે પણ એક પ્રકારના રમકડા છીએ અને હાડ માંસ આ બધું ભેગું થયું છે અંદર, અને ભગવાને આ રમકડા આપણને બનાવીને મૂક્યા છે, એમાં પ્રાણ પૂર્યા છે. આ રમકડું બનાવીને પ્રાણ પૂર્યા. જેમ ચાવી ભરવાના રમકડા આવે છે ને ચાવી ભરે ત્યાં સુધી આમાં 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 પૂતળું આમાં માથું કરે, ચાવી પૂરી થઈ જાય અમુક સેકન્ડ સુધી, મિનિટ સુધી હોય, એ ચાવી પૂરી થઈ જાય એટલે રમકડું ઊભું રહી જાય. તમે જ્યાં ઘા આમ આડું પડી ગયું હોય તેમ નામ પડ્યું રહે. એમ જ આપણે છીએ. ભગવાને ચાવી અમુક વર્ષ સુધીની ભરી દીધી છે ને એટલે આ રમકડું દોડ્યા દોડ કરે છે. ચાવી પૂરી થઈ જાય એ ભેગું રમકડું ઢળી પડશે, કાંઈ નક્કી નહીં. એટલે શું કહેવાનું, ભગવાન ભજી લ્યો. પ્રભુની રા પ્રભુની રાખના રમકડાની આ ગજબની વાત છે હો. નાના રમકડાને કોઈ નાના રમકડાને રમાડ્યા કરે છે, એક રમકડું બીજા રમકડાને ઉચકીને લઈ જાય, પછી એ રમકડું મોટું થાય ત્યારે રમકડાને ધક્કો મારી દે. સમજાઈ ગયું તમને આમાં?
નાનું રમકડું એટલે નાનું બાળક, એને વળી પછી મોટું રમકડું તેડી તેડીને રમાડે. એ પછી નાનું રમકડું મોટું થાય એટલે પછી મોટા ઓલા રમકડાને ધક્કો મારી દે. સમજાઈ ગયું આખી વાત તમને? વૃદ્ધાવસ્થા થાય માતા પિતાની ત્યારે એ નાનું રમકડું માતા પિતાએ તેડી તેડીને મોટું કર્યું હોય ને, પછી એ પોતે મોટું થઈ જાય ને રમકડું, પોત પગભર લગ્ન થઈ જાય પછી, એટલે પછી મોટા રમકડા વધારે ઉંમરવાળા એટલે કે માતા પિતાનો ધક્કો મારી દે એટલે એને સાચવે નહીં. એવું જ છે ને? એટલે આપણે બધાએ રમકડાની વિવિધ રમતો આમ જગતમાં ચાલ્યા જ કરે છે. કોઈ રમકડું બગડી જાય તો બીજું રમકડું એને રિપેર કરે, સમજાણું? કોઈ રમકડું માંદું પડી ગયું હોય, ક્યાંક શરીરમાં પ્રોબ્લેમ થયો હોય, બીજું રમકડું રિપેર કરે એટલે ડૉક્ટર પાસે લઈ જાય, અથવા તો ઘરગથ્થુ ઉપચાર કરે. કોકને પેટમાં સારું ન હોય તો નથી પેટ ચોળી દે, કોકને આ પેસુટી ચોળી દે, ને કોકને પગ ચોળી દે, ને કોકને આ ને તે, થોડોક ઉપચાર ઘેરે કરે, પછી વધારે પડતું રમકડું બગડી ગયું હોય તો ક્યાં લઈ જાય? ડૉક્ટર પાસે. હવે ડૉક્ટર એની ટ્રીટમેન્ટ કરે, એમાંય રમકડું જો હા હરખું થાય એમ ન હોય, ડૉક્ટર શું કહી દે, હવે આ રમકડું અમારાથી હાજુ હરખું રિપેર થાય એવું નથી, માટે હવે જ્યાં સુધી રમકડું રહે ત્યાં સુધી રાખો, ભગવાન ભરોસે, લઈ જાઓ ઘેરે. નથી લઈ આવતા પછી પછી એમ કે હવે ડૉક્ટર રજા આપી દે છે, હવે કાંઈ એ કોઈ ઉપાય હવે લાગુ પડે એમ જ નથી. પછી એની અંત અવસ્થા નજીક એ રમકડું પછી પૂરું, કોઈ રમકડું હાવ ખલાસ થઈ જાય ત્યારે પછી બીજા રમકડા એને ઠેકાણે કરી આવે. સમજાણું? આ બધી વાત આપણા ઉપરથી જ છે. રમકડું નામ આપ્યું છે કોને? આ શરીરને. પછી બધા ઉપાયો પૂરા થઈ જાય એટલે એક રમકડું પછી એમ નામ અખંડ હુઈ રે, હુઈ જાય લાંબુ લહ થઈને, એટલે પછી શબ બની જાય. એટલે એ બીજા રમકડા બધા ભેગા થઈને એને ઠેકાણે પાડી આવે, એટલે કે અગ્નિ સંસ્કાર કરી આવે. અને પછી એની શું બની જાય? રાખ. મહારાજે કીધું કે હવે નાચશે, તો એ પૂતળિયું ત્યારે નાચી હો. એનો ખેલ મહારાજે થોડી વાર ચાલવા દીધો. સભામાં સંતો બેઠા હતા. પછી મહારાજે કીધું, અમારા ભક્તોને આટલું બધું ઘણું ઘણો ખેલ એટલો અમે જોઈ લીધો, હવે બસ. પછી બધું સંકેલી લીધું અને મહારાજે લોયાના ભક્તોને કીધું, જુઓ આ બધાએ તમને કારીગરી કેવી બતાવી, એની કળા કેવી સરસ બતાવી, લાવો આપણે હવે એને કંઈક આપીએ. આમના મફતમાં ન જોવાય કોઈનો ખેલ, એની એની મહેનત છે. આવો કોકની મહેનતને આપણે બિરદાવવી પડે, કંઈક આપણે એને આપવું પડે, માટે મફતમાં ન જોવાય.
એ સલાટને ઘેર મહારાજ બિરાજ્યા હતા ને, એટલે એમને ત્યાં મહારાજે સંતો ભક્તોની બધાની રસોઈ બનાવી હતી. મહારાજે મિષ્ટાન ભોજન બધું જ સરસ રીતે બધાને ઓલા કઠપૂતળીના ખેલવાળા બધા ભાઈઓને જમાડી દીધા હો. પેટ ભરીને બધા જમ્યા. બિચારાને આવું કોણ જમાડે? અંદરો અંદર બધા વાતો કરવા માંડ્યા, જોયું ને એમના સત્સંગીઓ આપણને નાટક રમવાની ના પાડે છે, પણ આ સ્વામિનારાયણ ભગવાન કેવા ડાયા, એણે આપણને કેવા રમાડ્યા. આ એના ભક્તો આપણને એમ જ કહી દે કે અમારા ગામમાં અમે કોઈ જોતા નથી, વયા જાઓ બીજે ગામ વયા જાઓ. તો આપણને આજીવિકામાં આપણને અમુક ગામમાં નથી જો જોતું કોઈ, પણ આ સ્વામિનારાયણ ભગવાન બહુ ડાયા હો, બહુ સમજણા, બહુ વિવેકી હો, એના જેવું કોઈ નહીં. એના જોતા તો આપણી આંખો ઠરે છે. બહુ હૈયામાં હરખ થયો કે આપણો ખેલ આજ સાર્થક થયો. આપણે આપણા પેટને માટે તો બહુ ખેલ કર્યા, પણ આપણે આજ ભગવાનને ખેલ બતાવ્યો. આજ તો ભગવાનપણાની પણ પ્રતીતિ આવી ગઈ બધાને હો. ભગવાન ખેલ જોઈને પણ એને પોતાના સ્વરૂપનું જ્ઞાન કરાવી દીધું. માં જેમ કડવી દવા પાઈને રોગ દૂર કરે ને એમ પુરુષોત્તમ નારાયણ અનેક જીવોના કલ્યાણ કરવા માટે આજ ભગવાને આ કઠપૂતળીના ખેલ જોવાને બાને ભગવાનપણાની પ્રતીતિ એને કરાવી દીધી. અને તરત ખબર પડી ગઈ કે આ ભગવાન છે. ભગવાન માનીને એને ભજવા માંડ્યા. લ્યો, અંદરો અંદર હું વાતો કરે, કેવા સ્વામિનારાયણ ભગવાન દયાળુ છે, કરુણાની મૂર્તિ છે, આપણી કેવી કદર કરી આપણા ખેલની, કેવું સારું ભોજન આજ તો જમાડ્યું, આજ પેટ ભરીને આજ તો જમ્યા. ઘણા દિવસથી કાંઈ હરખું ભોજનમાં ઠેકાણું નહોતું મળતું, આજ તો ભગવાને બહુ કૃપા કરી હો, જમાડ્યા આપણને, આપણો ખેલ આપણે રમ્યા જોયો. વળી ત્યાં એક જણ એના મંડળીમાંથી બોલ્યા, એમ તો ભગવાન બહુ દયાળુ છો, એમને આપણને કાંઈ એમનામ નહીં જવા દે હો, ખાલી જમાડીને જ પૂરું કરી દે એવા હાવ ભગવાન નથી. જમી લીધું ને એટલે મહારાજે એ મંડળીના નાયકને બાજુમાં બોલાવીને પોતાના ચરણ પાસે એક થાળી પડી હતી. કેમ કે ભગવાનના દર્શન કરવા જે કોઈ આવે એ ખાલી હાથે તો ન આવે. ભગવાન પાસે બધા ભેટ થાળી મૂકતા હતા ને, એ આખી થાળી મહારાજે ઉપાડીને એના ખેસમાં ઠલવી દીધી કે લ્યો ભાઈ લ્યો, આ તમે લઈ જાઓ, આ ભેટ તમે લઈ જાઓ. ત્યારે કીધું કે હે પ્રભુ, બહુ મોટી દયા કરી તમે, આખી રાત્રિ અમે બરાડા પાડીએ છીએ, આખી રાત્રિ ખેલ કરીએ છીએ, તોય આટલી દક્ષિણા અમને કોઈ ગામમાંથી આપતા નથી હો. મહારાજ મહારાજ કે અમને કાયમ યાદ કરશો ને, અમને કાયમ જો યાદ કરશો તો બીજી મોટી દક્ષિણા પણ અમે અમે આપશું તમને. કાયમ અમારી આ મૂર્તિને યાદ કર્યા કરજો.
અને સ્વામિનારાયણ સ્વામિનારાયણ અમારું નામ લીધા કરશો ને તો ભાઈઓ, આજ દક્ષિણા અમે આલોકની આપી છે, પણ સાંભળો, તમારો આ દેહનો અંતકાળ આવે ને ત્યારે અમે આથી મોટી દક્ષિણા કાયમ યાદ કરશો ને તો તમારું અમે કલ્યાણ કરશું. એ મોટામાં મોટી દક્ષિણા અમે તમને આપી દીધી કહેવાય. માટે ભક્તવત્સલ પરમાત્મા જ્યાં જ્યાં પધારે ત્યાં જય જયકાર સાથે પોતે મોક્ષની લાણી કરતા જાય છે.